વડોદરા શહેર સંસ્કારી નગરી એક બાજુ ભુવા નગરી બની ગઈ છે. આ ભુવા નગરી બનાવવા માટે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ સાથે કોન્ટ્રાક્ટર એટલા જ જવાબદાર છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તાર છે અને કારેલીબાગ વિસ્તારમાં જે ચોવીસ કલાક રોડ ધમધમી રહ્યો છે, ટ્રાફિક વાહન વ્યવહાર ચાલુ છે, આ રોડ પર આજે ભૂવો પડ્યો છે. મસ્ત મોટો ભૂવો છે, પહોળો બી છે, ઊંડો પણ છે. આ જગ્યાએ રાત્રે લારીઓ પણ લાગતી હોય છે, શાકભાજીના પથારા લાગતા હોય છે. ત્યારે આવો ભૂવો એકને એક જગ્યાએ જો ભૂવો પડતો હોય તો આવા કોન્ટ્રાક્ટરને આવા અધિકાર સામે પગલાં ભરવા જોઈએ. સાથે સાથે આ રોડ જ્યારે ચાલુ છે અને ભૂવો પડી રહ્યો છે, બેરિકેડ લગાવીને અધિકારીઓ પણ નીકળી ગયા છે. અમારી વડોદરા શહેરના કમિશનર સાહેબ પાસે એક જ માંગ છે, એકને એક જગ્યાએ જો વારંવાર ભૂવા પડતા હોય તો આવા કોન્ટ્રાક્ટરો અને આવા અધિકારીઓ સામે તાત્કાલિક પગલાં ભરે અને તાત્કાલિક સસ્પેન્ડ યા તો ડિસમિસ કરે તેવી અમારી માંગ.